દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
વાઘેશ્વરી માના 43મા પાટોત્સવની ખાસ આકર્ષણ એ છે કે આ ધજા જ એ 43 ફૂટની છે. જેટલામો પાટો ઉત્સવ છે એટલા ફૂટની આ ધજા કરવામાં આવી છે. મારી સાથે મુકેશભાઈ જોડાયા છે. મુકેશભાઈ વિસ્તારવાર આ વાત કરશે. માતાજીનો આ ક્યારથી પદયાત્રીઓ અહીંયા પહોંચ્યા છે, કેટલા દિવસે પહોંચ્યા અને હવે શું થશે? આ ધજા છે એ કેટલા ફૂટની છે?
આ 43મો પાટોત્સવ છે માતાજીનો, વાઘેશ્વરી માનો વઢવાણ આપણે. અને અમારા સોની સમાજના બધાને અમે આ વખતે આયોજન કર્યું કે 43 ફૂટની ધજા, 43મો પાટોત્સવ છે. 43મો પાટોત્સવ એટલે 43 ફૂટની ધજા બધાને સહયોગથી કીધું ચડાવો કીધું કે બધા ટ્રસ્ટીઓ અને બધા ઘનશ્યામભાઈને બધા કે આપણે ચડાવી ગયા. અને અમદાવાદથી પગપાળા સંઘ આવે છે અને અમદાવાદથી સંઘ આપણે 5 દિવસ થયા એ લોકોને. એટલે અમદાવાદવાળા સંઘ સાથે આ ધજા અમદાવાદ ચાલતા પગપાળા યાત્રિકોનું સ્વાગત કરી અને એ લોકોની ધજા ચડે. સાથે સાથે અમારા આપણે સુરેન્દ્રનગર વઢવાણવાળા આપણે ધજા ચડાવી.
ખાસ કરીને આ પદયાત્રીઓ જે અમદાવાદથી આવી રહ્યા છે, એટલે દૂરથી આવી રહ્યા છે અને ખાસ આ આકર્ષણ ધજાનું છે, કારણ કે આ ધજા જોવા લોકો એકઠા થયા છે ને વઢવાણમાં હરખ માતો નથી, કારણ કે અહીંયાના પણ વાઘેશ્વરી વિસ્તારના જે લોકો છે અને એ ગ્રુપના લોકો છે બધા જ આવ્યા છે અને માતાજીની ભક્તિ ભાવપૂર્વક આ ધજાના નમન કરી રહ્યા છે અને આકર્ષણનું કેન્દ્ર આ ધજા બની છે. વાઘેશ્વરી માના 43મા પાટોત્સવની ખાસ આકર્ષણ એ છે કે આ ધજા જ એ 43 ફૂટની છે. જેટલામો પાટો ઉત્સવ છે એટલા ફૂટની આ ધજા કરવામાં આવી છે. મારી સાથે મુકેશભાઈ જોડાયા છે. મુકેશભાઈ વિસ્તારવાર આ વાત કરશે. માતાજીનો આ ક્યારથી પદયાત્રીઓ અહીંયા પહોંચ્યા છે, કેટલા દિવસે પહોંચ્યા અને હવે શું થશે? આ ધજા છે એ કેટલા ફૂટની છે?
આ 43મો પાટોત્સવ છે માતાજીનો, વાઘેશ્વરી માનો વઢવાણ આપણે. અને અમારા સોની સમાજના બધાને અમે આ વખતે આયોજન કર્યું કે 43 ફૂટની ધજા, 43મો પાટોત્સવ છે. 43મો પાટોત્સવ એટલે 43 ફૂટની ધજા બધાને સહયોગથી કીધું ચડાવો કીધું કે બધા ટ્રસ્ટીઓ અને બધા ઘનશ્યામભાઈને બધા કે આપણે ચડાવી ગયા. અને અમદાવાદથી પગપાળા સંઘ આવે છે અને અમદાવાદથી સંઘ આપણે 5 દિવસ થયા એ લોકોને. એટલે અમદાવાદવાળા સંઘ સાથે આ ધજા અમદાવાદ ચાલતા પગપાળા યાત્રિકોનું સ્વાગત કરી અને એ લોકોની ધજા ચડે. સાથે સાથે અમારા આપણે સુરેન્દ્રનગર વઢવાણવાળા આપણે ધજા ચડાવી.
ખાસ કરીને આ પદયાત્રીઓ જે અમદાવાદથી આવી રહ્યા છે, એટલે દૂરથી આવી રહ્યા છે અને ખાસ આ આકર્ષણ ધજાનું છે, કારણ કે આ ધજા જોવા લોકો એકઠા થયા છે ને વઢવાણમાં હરખ માતો નથી, કારણ કે અહીંયાના પણ વાઘેશ્વરી વિસ્તારના જે લોકો છે અને એ ગ્રુપના લોકો છે બધા જ આવ્યા છે અને માતાજીની ભક્તિ ભાવપૂર્વક આ ધજાના નમન કરી રહ્યા છે અને આકર્ષણનું કેન્દ્ર આ ધજા બની છે.